શું ચાલે પ્રકાશભાઈ તમારી જિંદગીમાં?
અમારી જિંદગીમાં મારો ભાઈ કાંઈ હાલતું નથી.
ભાઈની જિંદગીમાં કાંઈ હાલતું જ નથી. હપ્તા વટલા ઉપર રહો તમે.
જિંદગી ઝંડ થઈ ગયું મોટા ભાઈ.
તમે ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડી બનાવી બનાવીને જે બધાને રિક્વેસ્ટ મોકલો એ કેટલું વ્યાજબી છે, કેટલું યોગ્ય છે?
એ ભાઈ, હું હું ફેક આઈડી બનાવતો નથી ને હું કોઈને રિક્વેસ્ટ મોકલતો નથી. મારી પાસે ફેક આઈડી બનાવવાનો ને કોઈને રિક્વેસ્ટ મોકલવાનો એવો મારે કંઈ ટાઈમ છે જ નહીં.
તો સૂત્રો દ્વારા અમારી આગળ એવી પૂરેપૂરી માહિતી છે કે તમે ગાઈડથી અપશબ્દ નહીં, અપશબ્દ નહીં, અપશબ્દ નહીં, અપશબ્દ નહીં, અપશબ્દ નહીં.
સૂત્રોવાળાની મારે શું સૂત્રોવાળાનું કરવું? સૂત્રો તો બધા હો વાતું કર્યા કરે, તમે સૂત્રો ઉપર ધ્યાન ન દો.
તો અમે કોની ઉપર ધ્યાન દઈએ?
તમે જો હું તમને કહું એની ઉપર ધ્યાન દો ને. સૂત્રો તો બધા હો વાતું કર્યા કરે, સૂત્રોવાળાને કંઈ કામ છે?
હા નહીં, આ પણ વ્યાજબી નથી કે ફેક આઈડી બનાવો તમે.
વાજબી તો તમારું કંઈ વાજબી નથી. તમારું સૂત્રો દ્વારા અમને બહુ બધી માહિતી મળે છે ભાઈ.
અમારી શું માહિતી મળે?
તમે અંગવા જાઓ તો પાણી ન હોય એવી બધી.